બેન, હવે આમ આદમી પાર્ટીના નેતાઓનો ઇતિહાસ તમે જોશો તો એ ધૂણવાનું, ભુવા ભરાડાનું, ટીલા ટપકાનું, આ બધાનો વિરોધ કરતા હતા અને અત્યારે ધૂણે છે. તો મારો પહેલા બીએસ નાઇન ના માધ્યમથી પ્રશ્ન એ છે કે પેલા એ વિરોધ કરતા હતા એ વાત સાચી હતી કે અત્યારે ધૂણે છે એ વાત સાચી છે? બરાબર છે?
હમ
કારણ કે હું તો અંધશ્રદ્ધાનો વિરોધી માણસ છું કાયમ.
હમ હમ
બરાબર છે? એટલે એને ધૂણવું, ના ધૂણવું, નાટક કરવું, ના કરવું, એ એનો પ્રશ્ન છે. એને એવું લાગતું હોય કે આવી રીતે રાજનીતિ ચમકે. પેલા એવું લાગતું હતું કે ભાઈ આનો વિરોધ કરવાથી રાજનીતિ ચમકે, તો પેલા વિરોધ કરતા હતા. હવે એવું લાગે છે કે આ કરવાથી રાજનીતિ ચમકે. એટલે ઇનડાયરેક્ટ એને રાજનીતિ ક્યાંક ને ક્યાંક ચમકવી હોય, મીડિયામાં રહેવું હોય, બરાબર છે? કારણ કે ધૂણ્યા તો તમે આ અત્યારે મારી સામે તમે ફોનો લીધો છે મારો, ના ધૂણ્યા હોત તો ના લેત બેન.
હમ